આંદોલનના આ દ્રશ્યો ગાંધીનગરના છે, જ્યાં ટેટ ટાટ પાસ કરીને બેઠેલા ઉમેદવારોએ ભરતીની માંગ સાથે વિરોધ નોંધાવ્યો. ઉમેદવારોનો આરોપ છે કે સરકાર જાહેરાત તો કરે છે, પરંતુ ભરતી કરતી નથી. આ દરમિયાન અનેક યુવક યુવતીઓ રડી પડ્યા.
સાહેબ, અઢાર હજાર જગ્યા ખાલી છે એક થી પાંચમાં, પાંચ હજારની ભરતી કરે છે, બાકીના તેર હજાર શિક્ષકોને હું કરવું? બે હજાર બારથી અમે બે હજાર બારથી પીટીસી કરી, ચૌદ ચૌદ વર્ષથી અમે પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી કરી થાય છે સાહેબ. કોઈ પ્રકારનું આયોજન નથી આ લોકોનું સાહેબ. અમારા પ્રમાણપત્રને એકદમ રદ્દી કરી નાખ્યા છે, કેટલી રજૂઆત કરીને થઈ ગયા. અમારે યાર પ્રાઇવેટ સ્કૂલમાં કોઈ ઠેકાણા નથી, પગાર ધોરણનું કઈ ઠેકાણું નથી કરેલું, શિક્ષણમાં કઈ એટલે કઈ ઠેકાણું નથી કર્યું. અઢાર હજાર જગ્યા ખાલી છે, પાંચ હજારની ભરતી કરે, પાસ આઉટ કરીને બાર બાર ચૌદ ચૌદ વર્ષથી બેઠા સાહેબ. એ પ્રમાણપત્ર શું કામ ના અમારે?
છેલ્લા બે વર્ષથી ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, વાયદા પર વાયદા આપે છે, પણ અમને વાયદા સિવાય ગાંધીનગરમાં આવવાનું અમને મન નહીં થતું.
અચ્છા, પોલીસની આ અટકાયતને તમે શું કહેશો?
બસ એ આ તાનાશાહી કહેવાય, બરાબર? તાનાશાહી સિવાય કશું નહીં. પેલા બેનને ત્યાં આગળ ઘસડે છે, ઘસડી નાખ્યા ત્યાં સુધી. અમે એમને અમે આતંકવાદી નથી, અમે આના માટે આયા છે. અમારી વય મર્યાદા પૂરી થઈ ગઈ છે સાહેબ.
તમારે સાંભળતા નહીં અને દર વખતે અમને લઈ જાઓ, બરોબર? અમને પણ લઈ જાઓ, પણ અમારો જવાબ તો પેલા સાંભળો. અમારો પેલા જવાબ તો સાંભળો એમ. પેલા અમારો જવાબ સાંભળો, પછી લઈ જાઓ. અમને વાત તો કરો પેલા.
તો હાલ આપ જે જોઈ શકો છો કે જે પણ ઉમેદવારો જે છે તેઓને જે અટકાયત આ પ્રકારે કરવામાં આવી રહી છે અને જે ઉમેદવારો જે છે તેઓ પાસે
જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, શિક્ષણ સુધારો, જગ્યા વધારો, શિક્ષણ સુધારો. વીસ હજાર જેટલી જગ્યા ખાલી છે એક થી પાંચમાં.
અત્યારે આપ જોઈ શકો છો કે ટીંગાટોળી કરી અને આ ઉમેદવારોને જે છે તે અટકાયત કરવામાં આવી રહી છે. પોલીસ ક્યાંક ને ક્યાંક જે છે તે બળ પ્રયોગ કરતી હોય તે પ્રકારના દ્રશ્યો અને ખેંચતાણના દ્રશ્યો જે છે એ દ્રશ્યો, ઝપાઝપીના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે અને ઉમેદવારોની જે છે બળપૂર્વક અટકાયત કરવામાં આવી રહી છે. હાલ આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે હવે ક્યાંક ને ક્યાંક આ આંદોલન જે છે વિરોધ પ્રદર્શન.